આ બના કોઠો આ મારે બનાહની ફેર મો જાવું છે.
બાપો આ વરસાદને ક કરતા ને આમ ક્ષેત્રમાં વાડ ખપા મિલે છે, કોમ ધંધો અહીંયા કરવાનો છે, બસ આખો દાડી અમારા માથે ઉધડાઈ ઉધડાઈ કરે ક્ષેત્રમાં. બાપા.
હા.
શું કરો છો?
હા, અરે હું તો ઘેરે શું કરું?
ચમ?
જઈને આવ્યો ક્ષેત્રમ?
ઓવે.
શું કર્યું?
વાડ ખોપીને આવ્યો છો.
એમ?
તારે.
હારું હેડ, વાઈટ ખોપીને આવ્યો હોય તો પેલો બાટલો ભરાયો વગર પડ્યો છે, જાતા રહો, ભરાઈ આવ્યો.
હું તો નથી જાતો બાટલો ભરાવ. પેલા સોગા કાકા મેલો કીધું, અમે શું કે કરે ઘેરે?
એટલે એને આખો દાડી કે કે ના કરાવરાય.
મેલો જ હું જ ને જો એને મેલ દઉં.
તો શું ખાહો તો? એ તો હશે તો રોજ છે ને, કે શું ખાહો?
તો મિલશે હમણાં આવે એટલે હું અહીંયા તગડું બાટલો ભરાવા.
એટલે ને જાય તો અમને ખોટા બોઘા કરશે.
હારું હેડો તો પછી હું જોઉં છું.
હારું તો ભરાઈ આવજો રો બાટલો એટલો.
હો.
હોય, નકર એ તો પાછા ને રોધે.
હારું હેડો, એ તો હું જોઉં હમણાં.
હો.
એ હારું.
હારું હેડ.
આજ તો કોઈ વરસાદ પડ્યો, વરસાદ પડ્યો ગોમમાં, હું તો તણાતો તણાતો રહી ગયો, બોલો. જો પર્વત તો હમણાં યાર ખોજ છું, ઘેર માર વગેરે ખાવા શું ખોત? હું હોય ને બનાવું રવડું, એ હું હોય ને શું આવડે? આ તો ભાઈ નહીં બનાવ્યું ખાવાનું. જાવા જે હેડ ઘેર તો જાવા જે, ચમચમ છે.
મારા બાપે મને બાટલો ભરાવા મિલ્યો છે, પણ મારે બાટલો ભરાવા નથી જવું. છોકરો કાકો આવે એટલે અહીંયાનો નંબર છે, અહીંયા બાટલો ભરાવા મેલું. કેમ કે રોધવું ને ખાવું ને બધું રોધવાનું બી અહીંયા કરવાનું છે, મારે શું કરવાનું છે? જાય બાટલો ભરાવા. હું અહીંયા મિલવા આવું.
તો નવી નવી આઈટમ ખાવી છે આવવાની, ટાટાની મસ્ત. અને આ ચમ ચૂલા બુલા બધું? આ હેધણા પલાડે પર છે ને. હવે છે હેધણા લાયા નહીં, ચૂલોય ધોચ્યો નહીં, ગેસ નો બાટલો ભરાઈને લાયો છે, તેમાં ના હોય નહીં, એવું લાગે મને. એટલે બાટલો ખાલી છે. આ શું કર્યું છે ને આ દોઢ ફૂટી ઓબે માળ છે. કોઈ પડી પડી ખાવું જ છે હારું હારું.
એ, બાટલો પડ્યો કયો?
ઓવે, આ પડ્યો હોય.
શું છે આ બાટલો? કેમ મોય નાખ્યો છે બહાર?
ચમ બાટલો ખાલી છે?
તો કોણ ભરાવા જાય? ખાલી જ હોય કે?
કેમ કોણ ભરાવા જાય?
તો એ બધું તમારામાં અમારામાં થોડું, આ ખાવા તમે કરો ને બાટલો અમારે ભાઈ બેન આવવાનો.
તો શું લે હેધણા ચમ નો છે ને?
યાતણા તો છે ઉયા વગર નાખું.
તો બાટલો ભરીને લાવવો પડે કે?
બાટલો મારા બાપે કીધું છે કે બાટલો કે આવે ને છોકરા કાકો અહીંયા કે ભરા મેલજે.
ઓબો એમ કહેતો હતો.
ઓવે.
અને તમારે બે ને રૂપાવ રેદું વધારે ફરવાનું.
ફરવાનું જ કે ખાવાનું તમારે કરવાનું.
સોની મોની જઈ અને બાટલો ભરી ના આવી, બાટલો જા.
કેમ આમ કરો છો પણ આમ? અમારા બાપા આવે એટલે ઝેર પડવરાય પાછો.
વળી વળી બાબાનું નામ લેજો, વળી બાબાનું લખાણ માં કરેલું પડ્યું લખાણ.
સોના સોના મારે ને. ઉભા રહો હમણાં.
જો રહોડાનો શેમન તમારે ઉભો રહે.
શેનો? હા.
રહોડાનો શેમન તમારે લઈને આલવાનો, ગેસનો બાટલો તમારે લઈને આલવાનો, અને કોરું હોય ને તો એધને તમારે લઈને આલવાના.
હમ. હા, એ બધું અમારે કોઈ ના લઈને આવવાનું હોય.
અને તો કેને લઈને આલવાનું?
ઈ લઈ આવજે મારા બાપો ને બાટલો ભરાવતા હતો.
એ બધું મારા ના, હું ખાલી સ્પેશિયલ રહોડું જ કરશું.
ઉભા રહો તારા, મારા બાપા ના બાયડો આવતો તો બાટલો લઈને હમણાં.
હા જો ઉપડો.
આવે એટલે તમારો નંબર લેવડાવો તમારો આવે એટલે.
આયા બાટલો ભરાવા જવાનું કીધું મારા બાપે.
આમ તો
સોની મોની ભરાઈને આવતી રહી. લેડી જેવડું મોઢું છે બકરીની ડંપા ટોકે બાટલો ભરાવા જવાનું આમ ધન.
ઓહો, હું આમ દી આવું છે.
હેટ સોની મોની આવી તો કે બાટલો ભરાવા વાળી બસ ખાવું જ છે પડે પડે. રૂપા રેદા આવડા આવડો વધારીને બંબુ છે. આબાજી હમણે ઘેર ઓબાની.
વાડ્યું ને બાયડ્યું કોપી નહીં, ખબર નહીં પડતી હોય કે વરસાદો આવેલો છે. હવે વાવેતર કરવાનું છે ને, આ વાડી કેવી પડી છે એના પોડા જેવી. અને ઘર એક તો લીધું છે ને ઊભા તો રહેતા નહીં. ઓયને હવે મારે એકલા આસારી છે હવે ખાવાની, ના કે ઓયને હું હવે સારો દોરડો કઈ નાખું. લા તો હજી ખાવા કર્યું છે કે નહીં, વાર ઘેર જઈને ખાતા આવું ને પછી.
હા, બે બાપ બેટો આ તો સારું છે, હું હોમાં થઈ ગયો ને ગોઠે ના મન તો. આ તો ખાવા જ નહીં કરું તો બેઠા બે ઠોકાતા હું ભાઈ ગેસ ના બાટલા ભરાવા જવાનું ઓમ.
તેમ ભાઈ શું વિચાર કરો છો?
કોઈ બેઠા હતા.
તેમ આમ એકલા એકલા બરફ બરફ કરો છો?
આ કીધું રોમ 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 બેઠા બેઠા કરે છે કે હવે
તો તમારે તો હવે રોમ રોમ જ કરવાના છે કે બીજું શું કરવાનું છે?
બહેરું લઈ આલો રૂપાળું હવે હારું છૂટા તો રહોડામાંથી.
બહેરો તો લઈ આલ છે, હવે હરખું કામ કરશે તો લઈ આલ છે.
આ સંપલ લાયા કેટલો સમય થયો?
કેમ
કેટલો છો? આ ખાલી હું ડસ્ટર આલું તમને.
સંપલ લાયા 100 મહિના જેવું શું છે?
6 મહિના છે ને?
હા,
તમે 100 મહિનામાં કેટલા જોડી તોડો છો?
બે જોડી.
બે જોડી.
હા,
આ તૂટી ગયો છે 100 મહિના છે ને તમે એમ કહો છો હું બહેરું લઈ આલું, આ 100 રૂપિયા સંપલ નહીં લઈ આલતા અને બહેરું ચાર લઈ આલજો.
હા, એટલે બહેરું લઈ આલ છે. શું તું રોવે છે?
ચારે પણ હવે આ માર ચેટલા હડમાલા કાયમી સુલા ફૂંકવાના અને આ તો ગેસ નો બાટલો ભરાયો નહીં, સુલો ભેનો ભેનો ગારા જેવો પડ્યો છે.
આમ તો રોજો તો નહીં હોય.
તૈયાર પડ્યું છે, ગમે એમ પડ્યું તો સોપડવા રોટલા ને બધું.
કેમ ગોટાળો કર્યો મને. ખાવા નહીં કર્યું?
શેનું કરું?
કેમ?
હતો ગેસ કે સુલે હાથણા કે પડ્યા તો
પણ હું પેલા સીન જો તો છોકરાને કીધું.
ઈ તો આમાં ઉડતો મને કેતો તો, મેં તો ફોલાયો 10 રૂપિયા આલ્યા, કીધું લે ગોમમાં જઈને ફેફસી ખાધી અને ગેસ નો બાટલો ભરાઈ ના તાર તો ગોમમાં જ જઈ રે.
હા, બાટલો ભરાવા જોઈ રે.
જો હરુપાર નો મેલ્યો 10 રૂપિયા આલ્યા તાર તો જો જ છે.
સારું હેડો તો આવે એટલે રોધો, બીજું શું કરો તાર?
હવે તમે બે ની આવાજ મને ટવકો કરો એટલે વાર હું ઢોરણ સાર નાખો પડી.
સારું હેડો.
હો
એ હો.
હા, બાટલો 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 બસ. બાટલો ભરવા આટલા ભાઈ નથી કહેતા.
હે?
કઈ ગયા સોગા કાકા? કઈ ગયા?
તો આઈ રહ્યા ઘરમાં.
તો આ બાટલો ભરવા મન મેલ્યો જુઓ કેમ?
ચેમ આમ સાણા ભણા છે? બાપડાને 10 રૂપિયા આલીને તને મેચો છે ને ભરાવા?
કેને કીધું 10 રૂપિયા આલ્યા?
એ મને કહેતા હતા કે 10 રૂપિયા આલ્યા છે હાલ મેં.
આલ્યું છે હવે મન તો આ તો આ બે ગલફાઈ ભારે ભારે કઈ ન્યા છે.
ચેમ?
બે ચાર તો થાપો છોડી છે.
ચેમ બાટલો ભરાવા હારું છે ને?
ઓવે નતા જાતા જ. હું કીધું જો તો હારું, મારે જાવું ના પડે છે. હોમા થઈ ગયા મને.
આ બાડે આજ તો હમણે તારી એને આલું હમણે વાત.
ના તો આલો નોખું, અમે આપણું ને આપણું ખાઈ ખાઈને પૂરું કરી દે યાર.
એવું જ કરવું પડશે આમ તો.
નોખું આલો નથી આપણા ભેગા રાખવા.
છે જ.
ઓવે.
ઓ આપણે ભેળા નહીં રે હવે.
નથી રાખવા આપણા ભેગા, હોમા થઈ ગયો છે, ખાવું છે ને પીવું છે ને રહેવું છે તોય.
એ વાત સાચી છે તારી આમ તો.
તો આવે કો.
આ તો આ બાડે હમણે એને તો આલું હમણે વાર. છોકરાને મારીને બાટલો ભરાવા મેલો છે ને કે મેં 10 રૂપિયા આલીને મેચ્યા છે.
કોઈ 1 રૂપિયો આલ્યો નથી.
બાટલો તો અહીંયા ભરાવાના પૈસા નતા લીધા ને?
ના, અહીંયા તો નતા લીધા.
સારું હેડ.
તો ગયા બાપા બોલા, કલાકથી બાટલો લઈને મેલ્યો હતો, ખાવું ખાવું કરતા બાટલો બાટલો.
અલા, એ તો ઢોરાને સાર નાખવા જાશે, આવતા હશે હવે.
તો આવે જ કોઈ નહીં.
આવે એટલે કોઈ રોધો રાખે, રોધો પર બીજો બાટલો લઈને આયા છે.
ત્યારના બાટલો બાટલો કરતા લોહી પી ગયા મારો હોય.
સારું હેડ ઈ તો.
કાંઈ લાયા નહીં. હવે ખાઈ તરત પૂરા લેવા જાવું. એમ તો આ તો નાસ્તો કરાવશે, આ તો આલો છે ઓમ તરત. તરત આયે એટલે ઈ. એટલા બુંજી, એટલા બુંજી છે ને, એટલા હરામી છે ને, અરે ગોડિયો એક નહીં લઈ ગયેલા. ભાઈ, આટલી જ નોખવાની છે. લ્યો, આ તો નાસ્તો કરો પરો. હવે નહીં મળે. પેલું આવ્યું છે લ્યા, ડાબડી મૂઢું. ઓહો, બાપ બેટાને જબર રાગ આવે માળ છે બેઠા બેઠા. આ મારી જ કોક વાત ચાલુ છે. હું થોડો ગોઠ્યું. કોઈ ફેર ના પડે આજ તો. ઠગવું પડશે એને જઈને, નક માવળ શું ચેટલું કીધું છે પાછું એની તો. જા છે દે, રાહુલ ફટફટ ખાવાનું બનાવવા તો હારું હારું ખાવું છે. એવો જીવ છે તમારો. ફટફટ જઈને રાહુલ બનાવે છે, પછી જોયું જાય, હેઠ.
ચારનો છે કે સાર પૂરો કરવા જો છે, ઓને તો જાણે પાછા હાઈટ ભેહો ના હોય, ખાવાનો જો છે.
શું બકો છે એકલા એકલા?
ચારનો સાર પૂરો કરવા જ્યાં છો.
એની માએ નહીં નોખવું પડે કે તારે પછી
અલા પણ નાખવાનું પણ આખો દાડો અહીંયા અહીંયા રહેવાનું.
પણ એ પછી તો એ નહીં બાપડી સાર પૂળો સોણ પાછું કરવાનું.
પણ ખાવા પીવાનું નહીં પછી?
આ ખાવું જ છે કે હવે શું કોમ છે?
આ બાટલો બાટલો કરતો તો લ્યો ભરાઈને લાયો.
ભરાઈને લાયો?
હોવે.
આયો પેલો નોનકો આયો?
એ આયો, તમારી રાડ્યો હતી.
કેમ?
તાર કે મને તો માર્યો તો 10 રૂપિયા તાર આલ્યા તો તે એને માર્યો તો હોમો.
આલ્યા છે 10 રૂપિયા છે.
એટલે છોકરા જઈ ગયો.
હે શેમલા?
બાબા, હા.
એ તો 10 રૂપિયા વાપરવા નતા આલ્યા.
જો આલ્યા 10 રૂપિયા.
અને તો તાર તો તું બાટલો ભરાવા જ ગયો છે.
આ હોદવાડ ન્યા છે ગર્લફ્રેન્ડ કે 10 રૂપિયા આલ્યા તો બાપા 1 રૂપિયા આલ્યો ને તે.
કેની હોદવાડે ગર્લફ્રેન્ડ કેની?
જૂઠું ના કે.
અલ્યા હું ના છોડું તો ચેટલો વાલો છે મને આ રે.
આ જો તો દેખાય છે?
આ જો આ ગર્લફ્રેન્ડ રાતે સોળો તમરે બોલાયો છે.
આ તો ચો હજી ના આવી છે, રળું મારું નોમ આલે છે.
એટલે એ છોકરો જૂઠું ના બોલે.
અલ્યા
આ જો બચારાને કોણ પટો તો હોજવાડી નાખે છે ઓને.
જનમનું જૂઠું છે, જનમનું ઘોડિયા મેં હાથું ભેચ્યું નહીં, મો એને મોટું કર્યું છે, મને ખબર છે કે.
એટલે એ જૂઠું ના બોલે, છોકરો કોઈ દાડો જૂઠું બોલે?
તમારે હવે બાપ બેટાને લાગે તમે ભરાઈ રહ્યા છો.
અમે કોઈ નહીં ભરાઈ રહ્યા, હવે તમે ભરાઈ રહ્યા છો.
ઓવે, એવું કો પર એવું હોય તો મુઢે મન ના કટાતું હોય તો હું જતો રહ્યું.
એ તો હવે અમે જતા રહો તમે. તમને હવે નોખું આલવું છે.
કેમ નોખું છે ને નોખું તરત?
નોખું આ નોખા રોજીન ખો.
તરત હજુ તો પરણાય નહીં મન.
તો તમે શું કમાઈને આલ્યું છે પૈણા ઉપર?
અને ચેમાં ઢોરણ સાર પૂળો ને રહોડું ને મેં આટલા આટલા તમને
સાર પૂરો કરે છે, રહોડો કરે છે, તો ખાતો નહીં અમારે ન્યા?
આ પણ હોન અંધા જેવડું કર્યું છે ને હવે તમારે નોખું હવે મારી ગરજ મટી.
ગરજ કોઈ માટે નહીં જી, તો આ છોકરાને કાયમ લાપડ ઝાપડ કરે છે કે એટલે નોખો કાઢો છે તમે?
અલ્યા કજીએ ને આજ પહેલી વાર એક સાપ જ છોડી છે મેં.
એક સાપ નહીં, આ બધા કોણ પટન બોટ પટા હોતાઈ ગયા છોકરાને.
એ તો હવે ભૂલ થઈ ગઈ, એમ નોખું એટલી વાતમાં હાલવાનું હોય?
નોખા તમે તો રહો એટલે ખબર પડે કેમ તેમ લવરાય છે ને મેલાય
ના બાબા ના, એમ તો હું નોખું નહીં લ્યું.
છે. એમ જ કરવું છે.
ના, એમ નોખું આવો વળી વ્યવહાર હોય ગોડો. હજી તો હું પરણ્યો નહીં ને તમે તરત નોખું હાલવાનું કહો છો મને.
પૈણા પર હશે કમાઈને હવે.
કેમ હાશે કમાઈને? તો આટલા દાડા મેં ઘરનું કામ કર્યું, ખેતરનું કામ કર્યું.
આ છોકરાને આટલો ખટવી નહીં કહેતા તો હવે અમારે ભેળા તો તમે શું પરણાવું હવે હું?
આજે હવે ઘંટું શું છે? હવે મારે કોઈ હાસવાનું એમ?
તો એમ કોણ હાસો છે?
તારી
કાકો છે તું, હાસવો પડે કે તાર?
હાશે કમાઈને કોઈ એવડા છે હાસી? કોઈ દાડો એમ કીધું છે કે લેવ છોકરા કાકા, હું આજના દાડે હેધણે અડું એમ?
ભાઈ, યાર ના ખબર પડે હેધણો અડવાનું ને રોધવાનું ઈ.
ના, શું ખબર પડે? આપડા ઘંટા છે ઊંટ જેવડા ને.
એમાં શું ખબર પાડવી તે?
આ તમે હવે મને નોખું આલજો.
નોખો તો હવે નોખો રે પરો.
અને કોણ આલે મને નોખું?
અમે આલે તેમ કોણ આલે એટલે?
પણ ચેવી રીતે આલજો હું એમ કહું છું.
હા, તન તો તારે તું બાટલો ને બાટલો બધું નોખું આલો તું તારા આશીર્વાદ હજી જેમ ખાવું એમ ખાજે.
અને વહુ?
વહુ તો હવે કમાઈને લાવજો.
તમારે લઈ આલવાની રૂપાળી જોઈને.
શું કમાઈને આલ્યું છે લઈ આલો.
કેમ શું કમીને આટલા દાડા કેની કર્યું તારું?
શું કર્યું તમે બતાવજો.
તો ખાજુ તાર રાહુડ કરીને, હું નહીં બનાવું રાહુડ.
ને બનાવ કોઈ ને અમે સોખા કરીને ખાવા પરા.
કો તાર બાપ બેટો.
હારું તો તમે તાર જો.
આ નોખું તો હું નહીં લેવું.
નોખા તમે કાઢવા તમને ખબર પડે.
હારું હારું હેડો તો આટલા દાડા હારું હારું પૂર્યું ને શાક ને મસાલા વાળું કરી કરીને ખવડાવે છે કે મારે લમણે આવ્યું છે હવે.
એ તો ખવડાવ્યું છે, લઈને આવતા તાર ખવડાવ્યું છે.
ખાજુ હું જોઉં છું કે
અરે કાસું તો ખાહા કે અમે.
ખાજુ ખાજુ કાસું જેવું કહો છો.
હારું જો તમે તાર છેડ્યા છો.
ઓહો બાપા, સો જાતા જવા દો કે અહીંયા ઓયથી કાઢો.
ચમ?
સો જાતા તાર તો ખાવાનું તો આપણે કરશે, નહીં હોય જરૂર અહીંયાની.
આવડે આવડે ખાવા કરતા?
તો કરશે, જેમ ને આવડે કોક કરશે.
અલ્યા દેખો છો વિચારીને જવાબ હારો હાલો રો.
એ હો હોય તો હાલશે તમે તાર જો.
અહીંયા જવા દો સો જાતા.
નક્કી ને?
હો.
નક્કી
નાખી નાખી જો તમે તાર.
ને આવો પાછો ઘેર.
નહીં જોતા જાદુ હોય છે.
હારું હેડો તાર.
હા.
શું કરશે હવે?
ખાવાનું બાપા હું જબરું બનાવ્યું, વાન કાઢા સારું કર્યું એમ. મને માર માર કરતા પાછા.
રોધા આવડે? રોધા આવડે છે?
એ તો શીશી જાય રોજ જ.
તો આ તાર શું ખાઓ?
અત્યારે કોક બનાવો નવું.
પેલા સોખા પડ્યા છે, વઘારો પરા.
તો વખાઈ જ નાખો અસલ ચોખા.
હોવે, જો આ બાટલો અહીંયા જોડીને સોખા વઘારો પરા.
હારો હેડો તાર. એ હારો.
એમ તો આકડો થઈને તો બોલ્યો પરો છો ને હવે ઉપાય કરી છે. કોકે મને મારું બેટું કહે છે કે મને હવે ઓઢાનું નોખું આલી હોય ને ના ફોલીને લાવવા પડશે હોય એને પાછા. સારું છે ને, મને જવા દે. બે જણા કોકને ભેળા કરી પાછો લાવવો પડશે હવે.
આ મારો બનાસકોઠો આ.